અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક પેટ્રોલ પંપ સામે ટ્રકમાં વેલ્ડીંગની કામગીરી દરમિયાન આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. એક ફાયર બ્રિગેડ દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે પેટ્રોલ પંપ પાસે ટ્રક ચાલક આગળના કેબિનના ભાગે વેલ્ડીંગ કામ કરાવી રહ્યો હતો. તે સમય દરમિયાન અચાનક એકાએક આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી જવા પામી હતી. આગને પગલે સ્થાનિકોએ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરતા એક ફાયર બ્રિગેડ સાથે ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આગના પગલે ટ્રકના કેબિનને ભારે નુકસાન થવા. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક પેટ્રોલ પંપ સામે ટ્રકમાં વેલ્ડીંગની કામગીરી દરમિયાન આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. એક ફાયર બ્રિગેડ દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે પેટ્રોલ પંપ પાસે ટ્રક ચાલક આગળના કેબિનના ભાગે વેલ્ડીંગ કામ કરાવી રહ્યો હતો. તે સમય દરમિયાન અચાનક એકાએક આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી જવા પામી હતી. આગને પગલે સ્થાનિકોએ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરતા એક ફાયર બ્રિગેડ સાથે ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આગના પગલે ટ્રકના કેબિનને ભારે નુકસાન થવા. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક પેટ્રોલ પંપ સામે ટ્રકમાં વેલ્ડીંગની કામગીરી દરમિયાન આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. એક ફાયર બ્રિગેડ દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે પેટ્રોલ પંપ પાસે ટ્રક ચાલક આગળના કેબિનના ભાગે વેલ્ડીંગ કામ કરાવી રહ્યો હતો. તે સમય દરમિયાન અચાનક એકાએક આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી જવા પામી હતી. આગને પગલે સ્થાનિકોએ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરતા એક ફાયર બ્રિગેડ સાથે ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આગના પગલે ટ્રકના કેબિનને ભારે નુકસાન થવા. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક પેટ્રોલ પંપ સામે ટ્રકમાં વેલ્ડીંગની કામગીરી દરમિયાન આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. એક ફાયર બ્રિગેડ દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે પેટ્રોલ પંપ પાસે ટ્રક ચાલક આગળના કેબિનના ભાગે વેલ્ડીંગ કામ કરાવી રહ્યો હતો. તે સમય દરમિયાન અચાનક એકાએક આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી જવા પામી હતી. આગને પગલે સ્થાનિકોએ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરતા એક ફાયર બ્રિગેડ સાથે ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આગના પગલે ટ્રકના કેબિનને ભારે નુકસાન થવા.